હા, તમારા ભાઈઓએ કોઈ નવો ધંધો ખોલ્યો?
મારા ભાઈએ ધંધો ખોલ્યો.
હા,
એટલે ભાઈઓ તો અગિયાર છે. હવે બધા ધંધો હમણાં નવો જે ખોલ્યો એ એક જણા નાના ભાઈએ ખોલ્યો છે.
હા, એટલે ભાઈ જ થયો કે અગિયાર હોય કે પચાસ હોય પણ બોલતો ભાઈ જ કહો.
હા, નાના ભાઈએ ખોલ્યો. હા હા, નાના ભાઈએ હમણાં નવો ધંધો ખોલ્યો.
ધંધો ખોલ્યો ને એટલે મારું કોણ તો એવું કેવું છે કે અહીંયાના ભાઈઓને તો મારા છોકરે જોયા નહીં,
હા હા
ના, સાચી વાત માં.
પણ આ ભાઈ નાનો હતો એને હમણાં ઢીલું હતું,
હા હા
ખરું.
થોડું ઢીલું હેડતું હતું, એને કોઈ એટલું બધું જબરું હેડતું નતું, પણ હવે ખોલ્યો છે ને ખોલશે.
હા
હવે ધંધો એનોય પાટા ચડશે.
હા હા.
ખબર પડે કે મારી ભાષામાં?
નાનો ભાઈને,
હા,
પડે માં.
નાનો ભાઈ છે એનો
એટલે ધીરે ધીરે ભાઈને પાટો ચડશે એમ કે ધંધો હેડશે વધારે.
પાછો ચાલશે, બરાબર.
આ તો ભાઈઓ તો બધા ઘણા છે, પાકિસ્તાની છે બધા.
હા હા.
પાછા જોહા તો પાછા મારી દે તમને ખબર નહીં પડે
ના ના મારે, ના મારે, આપણા જ
કે કે ભાઈ સોગા આ પ્રકાશભાઈ જે દાડે આયા એ દાડે એમને પાકિસ્તાનનું સરનામું આલેલું હોય, તેના ડોહા જેટલા ભાઈ હતા એનું એ સરનામું આલેલું હોય.
હિન્દુ છે ક્યાંથી મારશે? હા હા
હા, એ કહી દીધું પેલા દિવસે.
હા, ખરો ખરો
પહેલા દિવસે જે દાડે આયા ને એ દાડેથી જ એકલો લખીને આલેલો હોય. વીરજી,
ખરો ખરો ખરો
હા, એ ટાઈમે કોઈ ઓળખાણ નથી પેલા.
જગતમાં વેળાની હું માતા છું અને વેળા વેળાએ ચોઘડીએ જો કદી હું માતા બોલો વીરજી તો ખોટી ના પડો.
હા
ખરું માં.
પછી તમારી ભાવના તમારી શક્તિનો વિશ્વાસ.
ખરું માં.
ભાઈ સોમાજી, તમે ઘેરથી ઉઠીને મારું પારખું લેવા આવો તો કહેવું હોય કહું, નકર ના એ ઊંધું એ કહું.
ખરો ખરું માં.
કદાચ મારે કહેવું હોય તો ઉમેદભાઈ કહું ને કહું, ઊંધું કહીને ઊંધા રવાડે ચડીને મોકલી દઉં ગુરુના ભોખરે.
ખરો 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 ખરો
શું કીધું? છેવટે ગુરુએ વતાડવું. એટલે ગુરુ વળી કહે કે જા બધા ભેરવા પણ ભેરવો એ બતાવી ગયું.
બરાબર. ખરું માં.
એટલે મને આવડે છે બધું જાદુ. શું કીધું ભાઈ વીરસંગભાઈ? એ વીરસંગભાઈ, વળા ગોઠો વળા ગોઠો. દેવ પહાણથી લેવું હોય ને તો દેવના થાવું પડે.
સાચું.
દેવ પહાણ લેવું હોય તો વળા ગોઠો, દેવના થાવું પડે, લેતા પણ આવડવું જોઈએ.
એ તો છે માં.
શું કીધું વીરજીભાઈ?
ખરું માં. સાચું માં.
ઓઠા હાલે છે, ઓઠા હાલે છે.
સાચું માં.
પછી ભુવાના ગોડી પછી ખિસ્સો ભરતા આવડતું હોય તો એ તો એ ના કહેવાય, તો ચોરી કહેવાય. શું કહેવાય?
ખરો ખરો, સાચું છે.
એ તો બે નંબરી કહેવાય. પણ તમે મજૂરી કરો ને તમારો રોમ તમારો હાલે ઓઠા એને એ કહેવાય. એટલે પાવળિયું ભાવાણું વીરું સુરેશભાઈ, સુરેશભાઈ, તમને હું શું કહું?
કે ગુલાબ સોમા, આ સુરેશભાઈ આયા છે, ભાઈ આવી નથી કે?
માં માં
ના, આ વરસાદનું તો નહીં. આ વરસાદનું તો કે ભાઈ.
હા, કે વક્તા ભાઈ પ્રકાશભાઈ, આ બધા હવ જાણો છો તમે, નહીં જાણતા નહીં ઓળખો ભાઈ ને? હા નોનજીભાઈ, આ લેબડો જે દાડે ફૂકો તો એ દાડે હું માતા બોલી હતી લે કે જો સુરેશ તમારા આ બાઈ છે ઘેરથી, એના ફેફસો હુકાઈ ગયો, આ લેબડો લીલો કરી આલ્યો અને ફેફસો લીલો કરી આલ્યો. આ મહેસાણાના બે આવે, બે ને હુકવાનો લીલો કરી આવ્યો. તે બેને સુરેશ શાંતિ કરી આલી, પણ હવે શાંતિ થઈ એટલે તમારા પગ પાછા પડી ગયા.
ના.
એટલે વળી તમારે ગોળીઓ લેતા તો મને આવડે છે પાછા, મને ના આવડતું એમ નહીં, મટાડ તો આવડે છે, મહેશ તો ચાલુ કરતાય આવડે છે.
ખરું માં.
સુરેશભાઈ, તમારા માણસથી તો ભુવા ચેટલાય લઈ ગયા હોત, પણ મેં તમારું ઘર જોયું નથી.
ના ના ના, નહીં જોયું, નહીં આવ્યા.
હા, તમે બોલાવો તો મારું છોકરું ભાડું એ તમને ભરાવે એ નથી, તો તમને હું આવતો શું થયું લે બધો? હે, તમને રાતે ના ફાવે તો એક દાડો દાડાઈ બાઈને દર્શન તો કરાવી દો. બાઈ તો હવે રેડી ભેંસો રાખતી થઈ ગઈ.
કરે હા.
હે ભાઈ, અત્યારે તો ભાઈ ભેંસો રાખે
તમારે દાડે આવું
ના ના,
છે.
તો દાડે આવવું પડે.
આ રવિવારે આવી ગયો.
એ દાડે તો ડોક્ટરે ડોક્ટરે ફરતી હતી, એના ફેફસો હુકાઈ ગયો તો ફેફસો કાઢી નાખવાનો હતો.
હવે આવી ગયો.
હે સુરેશભાઈ,
હવે રવિવારે આવી ગઈ ગાડી લઈ.
જુઓ લે, તમે બહાર જઈને જોતા હો પોતે ના નકર વળી કહે કે લેબડો નહીં એટલે હુકાયેલો.
ખબર ના, ખબર. સાચી વાત,
ના રે તો.
હા, જીતુ બે વર્ષનો હુકાયેલો લેબડો કાપવા પડે તો જીતુ પૂછું,
સાચી વાત.
હમ. હા હેડા.
જીતુ મલેશિયા સિંગાપુર ના જો તો કપાઈ જોત એના મશીન.
જરૂર.
પણ આ તમારું ફેફસું વગર કરવું છે ને આ લેબડો રહી ગયો. કાળુભાઈ, એવા
ઉકાઈ ગયો તો.
હા, સાચી વાત.
પરચા છે ભાઈ, મારા
કોઈ લેનદેન બાકી હોય
ના,
પણ કોઈ જાદુ
ને, આ
સાચી વાત.
મંતર નહીં, પણ મારો
જીવ હે ને,
આવું પણ
રોમ સારું કરે.
આ એક જીવ છે અંદર.
ડ્રાઈવર પાસે ગાડી આપણે
ના ના, નિશાની મારી
ભાઈ
ના
માતા
સંજુ,
નિશામાં
માતા નિશાની આ ઉકાઈ ગયો તો તાવ.
સંજુ શું કીધું?
હું કહ્યું
હા, તો પછી બે વાર જૂનો એટલે હુકાણો.
એ તો કદી હુકાયેલો, આ આ બાર મહિનાથી હુકાયેલો ઊભો તો ચો કઈ તરત હુકોણો તો
ના ના, હું કહ્યું ના, સાચી વાત.
ના ના, ઘણા ટાઈમથી ઉકાયેલો હતો.
એ પેલા ભેગું લેન દેન હોય ને જી આત્માને
હુકાયેલો તો ઊભો જ તો એનો સોડિયો પડવા મળે છે.
બોડું થઈ ગયું હતું આ વખત.
નેકળો માં રજા માં.
કોનથી જો લીલું હુકું કરતા આવડે
આમાં માં વિશ્વાસ છે.
તો પછી કદી લીલું હોય તો મને હુકું કરતા ના આવડે.
આવડે.
એટલે આવી વાત છે કે પૂનથી પાછા ના રહેતા અને પાપથી શેટા રહેજો.
ના ના.
સુરેશભાઈ એક દાડો ભેળા થઈને આવો, બધા મળી જુઓ. આ માતાનું સુરેશભાઈ સોમાજી શું કહેવાનું થાય
ના ના, આવી ગયું.
ખરું માં.
તે આ નોરતા પાસે થાય તો કરીએ, નકર વાયરા વયા જા.
ના ના, લાવી ગયું.
શું કીધું? એક તો ભુવો ભગવાનના ઘેર જતા રહ્યા, હવે આ ચેહરના ભુવો રહ્યા. શું કીધું?
સાચી વાત. તમને તૂટી ખરો માં.
શું કીધું? એ વખતા ભાઈ સમય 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 પણ જતું રહે, પછી વાત થાય નહીં.
કે વીરજીભાઈ, સમય હવને જવાનું છે ને હવને જવાનો વારો તો આપવાનો જ છે.
ના
પણ વીરજી કોઈનું ખોટું અબય નહીં કર્યું કે મારા છોકરે નહીં કર્યું કે મેં ચહેર વિહેતે નહીં કર્યું.
નહીં કરી નહીં નહીં કરી.
કે અત્યારે તમને તો શું કા ખબર ને અનુભવ ઓછો હોય કાળું, તમને અનુભવ ઓછો, તમે તો ખાલી મોણને ભાળીને તમે મોણને ઓળખ્યો હો. આ બાબા જેવો અમારા ચેહરનો ગુરુદ્વારો કદી જગતમાં શિવગર જેવો બાબજી કોઈ તો મળે નહીં.
ના મળે.
સાચી વાત છે.
ઓબા ગમન ના મળે.
આવો આવો ભગત મળે નહીં. પ્રકાશને પૂછો, પ્રકાશના ઘેર ગયેલો નકર તમને રબારીનો છોકરો તમારા વાયણે સડ્યો ને એટલે વળીને તો પાછા તમારા ખાહડા તૂટી જાય.
સાચી વાત. ખરો ખરો ખરો.
એટલે આવી વાત છે ભાઈ નોનજીભાઈ, પણ આવો ભગત તમને ગોત્યા ના મળે.
ના મળે.
એટલે આવું છે નોનજીભાઈ કે સમય પળ હાચવી લ્યો તો ભગવાન આવે.
ખરું માં.
તમે જો કદી આહો મહિનો નોનજીભાઈ હાચવશો તો તો ગોગો તમારો તૈયાર છે. તમે નહીં હાચવો તો પછી મારા ને તમારા ખેલ જુદા છે. હા ભાઈ રઘજીભાઈ, રઘજીને હું મેં હાફ કર્યો, હાથ ગોઠણો દોડો બોધ જા મટી જશે, પાલનપુર જાજે પણ રિપોર્ટ કરાવજે. રિપોર્ટમાં ઝેર આવ્યું લે. હા, કેટલાય ડોક્ટરોના પણ રિપોર્ટ થયા પણ જે રિપોર્ટમાં ઝેર ના આવ્યું, દોડે ઝેર ઉતરી ગયું.
દેસાઈ કોણ રાજભાઈ હોય
માં એને પણ સીતે સીતે સીતે.
પણ વીરજી હું જે દાડે માતા એના ગોગાએ કીધું છે કે અડધી રાતે જો હું અહીં ગાભું બધી જઈશું, મારા નોમનો હાથ ગોઠ્યો વાળી.
પછી કોણ હતું વેલે
સાચું મહારાજ.
અને જો જગતમાં અહીં ચોખવા ના આવું અને ઊંઘમાં તો એ મારું નોમ માતા નહીં.
સાચું.
દીકરા જગતમાં જોથી મળે છે ગાભાના હાથ ગોઠે વાળી બધો પૂરો હાથ કરડે તો કદી છઠ્ઠા મિનિટે ના ઉતારી દઉં તો મારું નોમ ચેહર ગોગો નહીં.
ખરું.
અડધી રાતે તો ડોક્ટર ભુવા હોગવાનો વાત ચો આવી ભૈયા. રગજી કે વગદા આવું કે નહીં આપવું, ખાલી ડોક્ટરને બતાવીને તાર ઘેર જાવું જાજે, પણ જા પણ ડોક્ટર પાસે. તે વેમનું ભૂત તો શોમાં કાઢવું કે નહીં?
કાઢું કાઢું કાઢવું જ પડે.
વેમનું ભૂત તો કાઢવું પડે. કર્મ કાઠો હોય, કોઈના ગ્રહો ખરાબ હોય, કોઈનો વિશ્વાસ ના પોકતો હોય તો ભુવાને ચડાય પૂરું ઘણા જણો તો.
સાચું વાત. બધા હરખા ના હોય. ચડે.
એટલે આવું છે. પણ રગજીએ ઘણાએ ફોન કર્યા ડોક્ટરોને, પણ ચોય અંશ માત્ર ઝેર શરીરમાં નહીં આવ્યું. એ લોકો તો મશ્કરીએ ચડ્યા છે પાછા.
ચડે માં.
નોનજી મશ્કરીએ ચડી છે કે માણસ ભાજ્યો તો કોટો હાફ કરડ્યો, પણ હાફ જેને કરડ્યો એને ખબર પડે.
એને ખબર પડે, સાચી વાત.
એ ભાઈ લખમણભાઈ, જો તાણે આટલો વધાવો ભગવાન જો કદી આ હરાત તો બેસે છે આપણા આસો સુદનો નોરતોની પોચમનો ગરબો જ આવશે ને ભાઈ.
હમ.
હવે
શું કીધું?
શેમ એમ રાખ્યું? પછી હાલું પછી હાલું, તમે શાંતિ રાખો. એ પાવળીઓ કે આજ તો મારું એવું કેવું છે સુમાજી, ભલું તો મારું રોમ કરી દેશે, ચિંતા કરતા નહીં. પણ આ હરાજ છે ઉમેદભાઈ, અને આવતો નોરતોનો તો ગરબો આવશે તે બધાય રાતે જ આવજો. શું કીધું? કોઈ દાડા આવો એના કરતો રાતે આવો તો મારો પ્રસાદ બનાવેલો તમે ખાઈ કહો, રાતે પોચ ઓટા મારી કહો.
સાચું
પછી હું તો માતા કહું છું કે તમને કોઈને કોઈ પૂજે તો તમને કોઈ પાંચ રૂપિયા વાપરવાની છૂટ છે, પણ હું એમ નહીં કહેતી કે તમે કોઈના કહેવાથી પૈસા આલજો. ભુવાના કહેવાથી પૈસા આલવાની મારી ના.
ખરું માં.
જય હો તારી વાત.
ખરું જે હોય
શું કીધું? તમારી ઈચ્છા હોય અને તમે પાંચ રૂપિયા વાપરો તો ભલે મનથી વાપરજો.
ખરું માં.
શું કીધું? શોકા કાલ મને કરોડપતિ કરશે પરો માતાનું વાપરું એ ભાવનાથી તો ના કરતા.
ખરું મળે. ના ના, એ તો કદી રાખે.
કે આશા છો કે સ્વાર્થમાં તો ના વાપરતા, વગર સ્વાર્થે વાપરશો તો હું આલી દઉં.
આશા તો અમારે. હા, એ તો વગર.
પણ તો શું કીધું મેઘા, કોકની સોડી ઉપાડવાની દોલતથી તો કદી વાપરશો નહીં મેળાવે.
ખરું ખરું ખરું.
એ તો ભડાકા કર્યું હું, એ તો મારા હાથમાં છે પાછું.
હા.
હે કે વીરજી, આ બધા બેઠા છે એટલે બધા હરખા તો હોય, હે બધાનો મન પણ હરખો હશે.
ના ના.
આ બેઠા છે તાર જો માતા માતા કરે, પેલા રોડ પર જોઈને નવું કરે. હા, એટલે મારું એવું દેવનું કહેવું છે કે તમે જો સત્ય હેડશો તો પૂન છે, ચકલાને મુઠ્ઠી દોણા નાખશો તોય પૂન છે, ચીડીઓને પૂરશો તોય પૂન છે.
ખરું માં.
પણ જો કદી તમારી દ્રષ્ટિ ખરાબ હશે, તમારું પૂન કરેલું નકમ છે, મોટામાં મોટું પાપ તમને ચડશે.
ખરું પ્રભુ.
શું કીધું? તમારું પાપ ચડશે મોટું. પછી ભાઈ પટેલીઓ સભાવાળો, આ ભાઈ તો ટાકરવાળાના, આવો ખૂબ મજા હો, લહેર કરજો તમે. તારે કોઈ પોલીસ વાળો જો આ હોમું મળે ને તો મને એક અડધા કિલોમીટર છેટું યાદ કરજો શહેરના, તો પોલીસને ઓછો ઓમ થશે તો ઓમ થઈ જશે. શું કીધું વીરસિંહભાઈ? કોક દાડો ટેસ્ટ કરજો મારા પરચાનો. શું કીધું? કોણથી ગાડી જાતી ઓમ, પોલીસ વાળો તાકા ઓમ, ગાડી જતી અરે ખબર ન પડે.
આમાં જતી રહે. ખરું
એવા જાદુ છે મારો ચહેરનો કે આયા છો, ઉજાગરો કરો છો, એ ભગવાન તમારું ભલું કરશે.
ખરું મળે.
મારો ચહેરનો આજ વેળા એ આશીર્વાદ છે ભાઈ. શું કીધું? કે જરૂર તમારી સધી શિકોતર વીર સારું કરશે.
હાલે માતાજી રજા.
કોંતીભાઈ, એ કોંતી
આમાં આમાં
આ ગોગો એક કરવો હોય તો મારો ભગવાન વધાવો આલે. જો કદી હજી એક કરવો હોય તો વધાવો બનાવો. મેં જોજો લ્યા, થઈ ગયું
વેણ થઈ ગયું.
કે કોનથી તમારા ઓઠ નવળા તો એ મારો ભગવાન. કોનથી કોનથી શું કીધું?
હા માં, હા માં.
આ વધાવો છે, વધાવો છે.
શું થયું કે કોનથી આ બાફો બટાકો તમે બાફો, હું આ ગોગ કહું છું.
હું તો મહારાજ કોઈ બોલ્યો જ નહીં.
ભલે તમે ના બોલ્યા પણ તમે એવા કોરા રહો, નકર બાફશો બટાકો તમે બાફશો.
ના, પણ અમે કોઈ બોલ્યા જ નહીં. પૂછો, અમે કોઈ વાત જ નહીં.
શું કીધું? તમે બોલવાની વાત નહીં, બોલો લાડવા ખો, મારી ના નહીં, પણ તમે આ વાતમાં વળી વેટા છો.
ના મહારાજ, પણ ખોટું. ના ના ના
મહેશ સો ટકા જો ને વેટા ના તો મારું નામ ઉગ નહીં.
ના ના મહારાજ, મને તો ખબર એ માટે કોઈ રક્ષ જ આપણે.
એ તમે આયા મને પૂછ્યું, જરા ભલે પૂછ્યું, પણ હું તમને કોનથી એટલું કહું છું કે પોણીથી પાતળા પોટ ડગલો પાછા રહી ગયો ન્યો કે મોરથો અમે તૈયાર છીએ.
હા મહારાજ, હા ભલે. હા, એ એ તો ખરું મહારાજ.
અડધી રાતે ટવકો પડે તો જો કદી મહેશ બોલાવજો, અડધી રાતે મારા છોકરાને બોલાવ્યો, પોચ ભુવા બોલાવજો ને પચીસ ભુવા બોલાવો, ગોમના ત્રણે જો કદી જાજમ નખો, જો કદી હાથે ભયોનો ગોગ ને હાથોના આકોટા ના કરાવો તો મારું નામ દેરું નહીં.
ભલે, ખરું મહારાજ.
મા મા મા.
લખમણ ઘણા વરસથી જો કદી વેળાએ જો કદી ટાળો કરીને એના નેળિયામાંની કોઈ ભુવો નીકળવા નથી પૂછું.
ભલે ભલે મહારાજ, ખરું માં.
હું ચેહર ગોગ છું, ઓટામાંની એક ગાડી આમ જો ટાળો કરીને જાય તો વળીને પાછી એની આવીને ઊભી રહે. પૂછો
આવો આશીર્વાદ ગમે કોઈ ના ના કરે.
હવાર દાડો ઉગે તાર તો ટાળો કરીને નીકળવા દે, હું ગોગ છું, પણ મને ઓળખનારા માણસો નથી.
ખરું મહારાજ.